નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્રના પુણે શહેરમાં સ્વારગેટ બસ સ્ટેશન પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની સવારે એક છવ્વીસ વર્ષીય યુવતી સાથે બળાત્કારની ઘટના બની હતી. આ ઘટના Maharashtra State Road Transport Corporation એમએસઆરટીસીની શિવશાહી બસમાં બની, જ્યાં યુવતી સતારા જિલ્લાના ફલટણ શહેર જવા માટે બસની રાહ જોઈ રહી હતી. આરોપીએ યુવતીને ખોટી માહિતી આપીને ખાલી બસમાં લઈ જઈને આ ગુનો આચર્યો હતો. આ ઘટનાનો આરોપી દત્તાત્રેય રામદાસ ગાડે, ઉંમર સાડત્રીસ છે, જેની પાસે ગુનાહિત ઇતિહાસ છે. ગાડે પુણે અને અહિલ્યાનગર જિલ્લામાં ચોરી, લૂંટફાટ અને સાંકળ ચોરી જેવા અડધો ડઝન કેસમાં સંડોવાયેલો છે. તે બે હજાર ઓગણીસથી એક કેસમાં જામીન પર હતો. આ ઘટના બાદ તે ફરાર થઈ ગયો હતો, પરંતુ પોલીસે તેને શિરૂર તહેસીલમાંથી અઠ્યાવીસ ફેબ્રુઆરીની મધરાતે ઝડપી લીધો. આરોપીને પકડવા માટે પુણે પોલીસે મોટા પાયે શોધખોળ હાથ ધરી હતી. તેર પોલીસ ટીમો રાજ્યભરમાં તૈનાત કરવામાં આવી હતી. સત્યાવીસ ફેબ્રુઆરીએ શિરૂર તહેસીલના ગુનાડ ગામમાં શેરડીના ખેતરોમાં ડ્રોન અને શ્વાન દળની મદદથી તપાસ કરવામાં આવી. એકસોથી વધુ પોલીસ કર્મીઓએ આ કામગીરીમાં ભાગ લીધો. પોલીસે આરોપીની માહિતી આપનારને એક લાખ રૂપિયાના ઇનામની પણ જાહેરાત કરી હતી. આખરે પંચોતેર કલાકની મહેનત બાદ ગાડેને ઝડપી લેવાયો. આ ઘટનાએ મહિલાઓની સુરક્ષા અંગે ચિંતા ઊભી કરી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આરોપીને ફાંસીની સજાની હિમાયત કરી છે, જ્યારે શિવસેનાના ધારાસભ્ય નિલેશ રાણેએ એન્કાઉન્ટર સ્ક્વોડ પાછી લાવવાની માંગ કરી છે. પરિવહન મંત્રી પ્રતાપ સરનાઈકે તમામ બસ ડેપોનું સુરક્ષા ઓડિટ કરવા અને મહિલા સુરક્ષા ગાર્ડ વધારવાનો આદેશ આપ્યો છે. સ્વારગેટ ડેપોના ત્રેવીસ સુરક્ષા ગાર્ડને સસ્પેન્ડ કરી દેવાયા છે. દત્તાત્રેય ગાર્ડન હાલ પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે અને સ્વારગેટ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે જણાવ્યું કે આરોપીએ પોતાના ગુના પર પસ્તાવો વ્યક્ત કર્યો છે. સરકારે બસ સ્ટેશનો પર સુરક્ષા વધારવા માટે પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમામ નોંધાયેલા વાહનો હટાવવાનો નિર્ણય લીધો છે. આ ઘટનાએ સાર્વજનિક પરિવહનમાં મહિલાઓની સુરક્ષા માટે કડક પગલાંની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.